નમસ્કાર દર્શક મિત્રો અને મુંબઈ સમાચારના વાચક મિત્રોને પણ મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર સ્વાગત છે. મિત્રો, ખબરોના ખબર અંતરના આ અમારા ખાસ કાર્યક્રમમાં આજે ચર્ચા કરીશું અમારી જે ન્યૂઝપેપર છે મુંબઈ સમાચાર અને પ્રિન્ટમાં જે સમાચાર છપાયેલા છે આપ સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરીશું અને ત્યાર પછી ગુજરાતના અગ્રીમ અખબારોમાં કયા કયા સમાચારોને સ્થાન મળ્યું છે તેની પણ ચર્ચા કરીશું. સાથે સાથે દર્શક મિત્રો, મુંબઈ સમાચાર બસો ને ચાર વર્ષથી સતત આપના ઘરે પ્રિન્ટ માધ્યમથી પહોંચી રહ્યું છે, પરંતુ હવે ટેકનોલોજીનો જમાનો છે અને ધીરે ધીરે ટેકનોલોજી સાથે કદમથી કદમ મિલાવવાનું કામ પણ મુંબઈ સમાચાર કરી રહ્યું છે. ગુજરાતી વેબસાઇટ, અંગ્રેજી વેબસાઇટની સફળતા પછી અને યુટ્યુબના માધ્યમથી પણ gujarati samachar સતત આપ સુધી પહોંચાડવાનું અમે અત્યારે હાલ સતત કાર્ય કરી રહ્યા છીએ. ત્યારે એક સોનામાં સુગંધ ભળે તેવી વાત લઈને અમે આવી રહ્યા છીએ. ઓગણીસ જાન્યુઆરી ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ નવા વર્ષના શુભારંભે એક વાચકોને ખૂબ ખુશીના સમાચાર મળે તેવી વાત અમે લઈને આવી રહ્યા છીએ, કારણ કે મુંબઈ સમાચારની ડિજિટલ એપ્લિકેશન ઓગણીસ જાન્યુઆરીથી અમે લોન્ચ કરી રહ્યા છીએ. સાથે સાથે અંગ્રેજી, મરાઠી અને હિન્દી આ ત્રણેય ભાષામાં યુટ્યુબ ચેનલ લઈને પણ અમે આવી રહ્યા છીએ અને તેનો શુભારંભ કરી રહ્યા છીએ. ગુજરાતી યુટ્યુબ ચેનલ પર દર્શકોએ વધાવી લીધી છે, તમામ વિડીયોને વધાવી લીધી છે, ત્યારે આ ત્રણ અન્ય ભાષામાં પણ અમે આવી રહ્યા છીએ. તો દર્શક મિત્રો, રાહ જોજો ઓગણીસ જાન્યુઆરી સુધી અને અમારા તમામ ડિજિટલ પ્લેટફોર્મ્સને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. વિગતવાર વાત કરીએ આજના સમાચારથી. મુંબઈ સમાચારના અખબારમાં આજે જે સમાચારને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે તેમાં સિડનીમાં જે ઘટના બની, ઓસ્ટ્રેલિયામાં જે ઘટના બની તેને હેડલાઇનમાં સ્થાન આપવામાં આવ્યું છે. ઓસ્ટ્રેલિયામાં આતંકવાદી હુમલો જે થયો અને અગિયાર લોકોના મોત થયા છે તેને પ્રાધાન્ય એટલા માટે આપવામાં આવ્યું છે કારણ કે આ નરસંહારની વાત છે. અને દર્શક મિત્રો, આ સમાચારથી દુનિયાભરના દેશોમાં જ્યારે આ સમાચાર પહોંચ્યા ત્યારે તેની ટીકા પણ થઈ છે. ભારતના તમામ સમાચાર માધ્યમોએ આ સમાચારને સ્થાન આપેલું છે. ઇઝરાયેલના નાગરિકો પર આ બર્બરતાપૂર્વકનો જે હુમલો હતો અને આને આતંકવાદી કૃત્ય ગણવામાં આવેલું છે. ભારતમાં પણ આવા હુમલાઓ થઈ ચૂકેલા છે. હું એક વાતની આપને જણાવીશ કે જ્યારે જ્યારે આ આખી ઘટના બની ત્યારે તાજેતરમાં બનેલો પહેલગામ હુમલો અને ભારતીય નાગરિકોને જે રીતે ટાર્ગેટ કરવામાં આવેલા હતા તે જ રીતે ઇઝરાયલના નાગરિકોને સિડનીમાં ટાર્ગેટ કરવામાં આવેલા છે. દર્શક મિત્રો, તે સિવાય ભારતીય જનતા પાર્ટીને કાર્યકારી પ્રમુખ મળી ચૂકેલા છે. જ્યાં સુધી નવા પ્રમુખની, રાષ્ટ્રીય પ્રમુખની વરણી ન થાય ત્યાં સુધી તે સમાચારને પણ મુંબઈ સમાચારે સ્થાન આપેલું છે. સાથે સાથે દર્શક મિત્રો, જે રીતે અલગ અલગ ઘટનાઓ આપણી આસપાસ બનતી હોય છે તેમાં પણ રાજકીય ઘટના હોય કે સામાજિક ઘટના હોય તેવા સમાચારોને પણ એક સટીક વિશ્લેષણથી મુંબઈ સમાચાર રજૂ કરવાનો પ્રયત્ન કરતું હોય છે. ત્યારે અમારી લોકપ્રિય કોલમ જે ભરત ભારદ્વાજ લખી રહ્યા છે, એક્સ્ટ્રા અફેર, ખૂબ જ લોકપ્રિય કોલમ છે. તેની અંદર અત્યારે હાલ કોલમમાં જે કેરળમાં ભારતીય જનતા પાર્ટીનો પગ પેસારો અને કેરળની જીત માટે ભારતીય જનતા પાર્ટીની જે આખી જીત છે તે ઐતિહાસિક આ કોલમની અંદર ગણાવવામાં આવેલી છે અને ડાબરીઓને કેટલું નુકસાન થશે તેનું સટીક વિશ્લેષણ આ એક્સ્ટ્રા અફેર કાર્યક્રમ અને એક્સ્ટ્રા અફેરનું આખી જે અમારી કોલમ છે તેમાં સ્થાન આપવામાં આવેલું છે. મહારાષ્ટ્રના સમાચારની વાત કરીએ તો ભત્રીજા અને કાકાની મિલીભગત ક્યાં છે તે ક્વેશ્ચન માર્ક કરીને સવાલ પૂછેલો છે કે જીએસટીના મુદ્દે અજીત પવારે કરી કેન્દ્ર સરકારની ટીકા. અત્યારે હાલ તો અજીત પવાર મહારાષ્ટ્રના સરકારની અંદર સ્થાન પામેલા છે અને નાયબ મુખ્યમંત્રી છે, પરંતુ કેન્દ્ર સરકારની જીએસટી મુદ્દે જ્યારે ટીકા કરી હોય ત્યારે સવાલ તો થાય છે કે કાકા ભત્રીજા એટલે કે શરદ પવાર અને અજીત પવારની મિલીભગત છે, આવો એક સવાલ કરેલો છે. સાથે સાથે અમારી પૂર્તિ જે છે તે ખૂબ જ લોકપ્રિય છે અને અલગ અલગ દિવસે અલગ અલગ મુંબઈ સમાચારમાં પૂર્તિ આવતી હોય છે. તેમાં સોમવારે ખાસ કરીને ધર્મ તેજ જે ખૂબ જ લોકપ્રિય છે અને તેની અંદર યુવાન મિત્ર શિષ્ય કોને બનશું તેવી વાત પૂજ્ય મોરારી બાપુએ કરી છે. ત્યારે ઉદ્ધવ, મેં તને જે શિક્ષણ આપ્યું છે તેનો એકાંતમાં ચિંતનપૂર્વક અનુભવ કરતો રહેજે તેવી પણ વાત કરી છે. આ આ જે વાત છે ધાર્મિક દ્રષ્ટિએ તે વાચકોને ખૂબ જ પસંદ પામી રહી છે. સાથે સાથે મુંબઈ સમાચારની અંદર દર્શક મિત્રો, ગુજરાતના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મનરેગા હેઠળ જે રોજગારી મળવી જોઈએ નાગરિકોને, તેમાં એક વર્ષમાં સો દિવસની જે વાત છે તે વાતને જાણે ફિયાસ્કો થયો હોય તેવા સમાચાર એટલા માટે છે કારણ કે માત્ર સો દિવસની સામે માત્ર બેતાલીસ દિવસ રોજગારી આપવામાં આવેલી છે તે અહેવાલ પ્રસિદ્ધ કરેલો છે. ગુજરાતમાં બીજી રીતે વાત કરીએ તો અલગ અલગ રીતે જે સમાચારો ગુજરાતના રાજ્યના સમાચારો જે પાના પર સ્થાન આપવામાં આવ્યું છે તેમાં પણ દર્શક મિત્રો સાયબર ફ્રોડની ઘટના હોય કે અન્ય ઘટના હોય તેને સ્થાન આપવામાં આવ્યું છે. ત્યાર પછી રમત જગતની વાત કરીએ તો મુંબઈ સમાચારમાં mumbai થયું મેસીમય આ સમાચાર ફ્રન્ટ પેજ ઉપર મહારથીઓ મળ્યા તે ફોટો આપીને વાંચો અંદરના પાને આ વાત કરેલી, ત્યારે આખું પાનું જે છે તેમાં સચિન તેંડુલકર હોય કે મેસી હોય કે અન્ય રમતવીરો હોય તે એકબીજાને મળ્યા અને જ્યારે mumbai મેસીમય થયું હોય ત્યારે ફોટોગ્રાફ સાથે ખૂબ સરસ અને રસપ્રદ માહિતી વાચકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરેલો છે. તેમાં મેસીના આગમનની રાહ જોતા જે દર્શકો છે, જે રસ્તા પર મેસીને વધારવા માટે ઊભા રહેલા તે ફોટોગ્રાફ સાથે રસપ્રદ માહિતી પણ આપવામાં આવેલી છે. સાથે સાથે જથ્થાબંધ ભાવાંક આધારિત ફુગાવો અને યુએસ ઇન્ડિયા ટ્રેડ ડીલની પ્રગતિ નક્કી કરશે, બાજારી ચાલ જે કેવી છે આગામી દિવસોની તેની પણ વાત કરેલી છે. અને બુલિયન માર્કેટમાં જબરજસ્ત તેજી સાથે સોનામાં રૂપિયા ચાર હજાર અને ચાંદીમાં રૂપિયા સત્તર હજારનો ઉછાળો આવેલો છે તેની પણ વાત કરેલી છે. સાથે સાથે દર્શક મિત્રો, જ્યારે આ મુંબઈ સમાચારના અલગ અલગ પાને કેવા સમાચાર અને કયા સમાચારને પ્રાધાન્ય અમે આપેલું છે અને આપ સુધી પહોંચાડ્યું છે તે મહત્વના જે સમાચાર હતા અને હેડલાઇન હતી તે આપ સુધી પહોંચાડવાની આ ખબરોના ખબર અંતર કાર્યક્રમ અમે એક પ્રયાસ કરી રહ્યા છીએ. જો આપના સુધી અમારું આજનું છાપું નથી પહોંચ્યું તો આ સમાચાર જોવાનું ચૂકશો નહીં, કારણ કે આ એક એવા સમાચાર છે જે એકલા મુંબઈ સમાચાર નહીં પરંતુ ગુજરાતના અગ્રીમ અખબારો અને સૌરાષ્ટ્રના જે અગ્રીમ અખબાર છે તેમાં કેવા પ્રકારના સમાચાર આપેલા છે અને હેડલાઇન શું છે તે પણ આપ સુધી પહોંચાડવાનો અમે મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ થકી પ્રયત્ન કરી રહ્યા છીએ. ત્યારે સૌરાષ્ટ્ર ગુજરાતનું અગ્રીમ અખબાર અને જાણીતું અખબાર જે ઘરે ઘરે વાચકોને પસંદ પડે છે તેમાંનું એક છે જય હિન્દ. અને જય હિન્દે પણ મુંબઈ સમાચારની જેમ જ પ્રથમ પાને સિડનીની ઘટનાને સ્થાન આપ્યું છે. તેમાં અંધાધૂંધ ફાયરિંગ અને અગિયારના મોતની વાત કરેલી છે. દર્શક મિત્રો, ત્યાર પછી ગુજરાતનું અગ્રીમ અખબાર અને દિવ્ય ભાસ્કરની વાત કરીશું તો સિડનીમાં તહેવાર પર જ નરસંહાર તે રીતે સિડનીની ઘટનાને વખોડી છે. અને સાથે સાથે બિહારમાં જે મંત્રી હતા નીતિન નવીન, તેમને કાર્યકારી ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ બનાવાયા છે, તેને પણ સ્થાન આપવામાં આવેલું છે. દર્શક મિત્રો, ગુજરાતના અન્ય અખબારની વાત આપણે કરીશું તો જે રીતે સમાચારો ગુજરાતની અંદર વાચકોને પસંદ પડે છે તેમાં Gujarat સમાચારે પણ સિડનીમાં આતંકી હુમલો અને અગિયાર યહૂદીઓના મોત તે સમાચારને પ્રાધાન્ય આપ્યું છે, ફોટો સ્ટોરી સાથે પ્રાધાન્ય આપ્યું. દર્શક મિત્રો, આ તો હતા સમાચાર આજના અને મુખ્ય સમાચાર પત્રોમાં કયા કયા સમાચારને સ્થાન આપવામાં આવ્યું છે તેની વાત કરી. મુંબઈ સમાચારના આ ખાસ કાર્યક્રમ ખબરોના ખબર અંતરમાં દર્શક મિત્રો અલગ અલગ સમાચાર પત્રો જે ગુજરાતના છે અને ખાસ કરીને મુંબઈ સમાચારે કયા સમાચારને સ્થાન આપેલું છે, અંદરના પાને, બહારના પાને અને હેડલાઇન શું છે તેની ચર્ચા કરી છે. સાથે સાથે અન્ય અખબારોની પણ અમે આ જ કાર્યક્રમ દ્વારા ચર્ચા કરેલી છે. દર્શક મિત્રો, એક વાત ફરીથી આપને જણાવી છે કે મુંબઈ સમાચાર છેલ્લા બસો ને ચાર વર્ષથી સતત આપ સુધી સમાચાર માધ્યમથી આપના ઘરે પહોંચેલું છે, પરંતુ ટેકનોલોજીનો સમય છે, સમયનું પરિવર્તન થાય છે ત્યારે તેનો પણ સદુપયોગ મુંબઈ સમાચાર સતત કરી રહ્યું છે. અમારી ગુજરાતી વેબસાઇટ, અમારી અંગ્રેજી વેબસાઇટ અત્યારે હાલ વાચકોમાં ખૂબ જ લોકપ્રિય છે. સાથે સાથે અમારી ગુજરાતી યુટ્યુબ ચેનલ દ્વારા અલગ અલગ સમાચારો આપ સુધી અમે પહોંચાડી રહ્યા છીએ તે પણ લોકપ્રિય છે. અને આ સમાચારોની લોકપ્રિયતા પછી મુંબઈ સમાચાર બે હજાર છવ્વીસના શરૂઆતમાં જ, નવા વર્ષની શરૂઆતમાં જ તમામ વાચકોને એક સરસ સમાચાર આપી રહ્યું છે અને અમારી મુંબઈ સમાચારની એપ્લિકેશન ઓગણીસ જાન્યુઆરીથી લોન્ચ થઈ રહી છે અને સાથે સાથે ગુજરાતી, હિન્દી અને મરાઠી યુટ્યુબ ચેનલ પણ લોન્ચ થઈ રહી છે. અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું ન ચૂકશો. સાથે સાથે તમામ ડિજિટલ પ્લેટફોર્મ્સને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, કારણ કે અમારી સાથે સતત ખબરો સાથે જો કનેક્ટ રહેવું હશે તો આ તમામ વાચક મિત્રો આપના ટચુકડા હેન્ડ સ્ક્રીન પર જોઈશે અને આ ડાઉનલોડ કરવાનું ન ભૂલતા. મુંબઈ સમાચારના ખાસ કાર્યક્રમમાં આજે આટલું જ. ફરી મળીશું આવતીકાલે. નમસ્કાર.